નમસ્કાર. Children's Research University ના તપોવન અને શિશુ પરામર્શન કેન્દ્રમાં વિવિધ આપણે વિષયોમાં જોઈએ છીએ કે જુદા જુદા વિષયો દ્વારા આપણે જ્યારે બાળક માતાના ગર્ભમાં આવે છે ત્યાંથી માંડીને એ બસો એંશી દિવસની કાર્યશાળા પૂરી કરી અને જન્મ ધારણ કરે છે, ત્યાંથી શરૂ કરી અને ત્રણ વર્ષ સુધીનો જે તબક્કો છે એને આપણે શિશુ પરામર્શન અંતર્ગત લઈએ છીએ. આ શિશુ પરામર્શન હોય કે બસો એંશી દિવસની કાર્યશાળા હોય, આ બંનેમાં ભાષા કઈ રીતે કામ કરે છે. આપણી ભાષાને આપણે માતૃભાષા કહીએ છીએ. હવે જ્યારે આપણે આ માતૃભાષા કહીએ છીએ ત્યારે ભાષાનો માતા સાથેનો જે સંબંધ છે એ બહુ મહત્ત્વનો બને છે. વિશ્વની કોઈપણ ભાષાની અંદર બાળક પોતાની માતાની જે ભાષા હોય છે એને આ ગર્ભાવસ્થા દરમિયાન જ ગ્રહણ કરે છે અને એના અવતરણ બાદ શરૂઆતના ત્રણ વર્ષ દરમિયાન એ સૌથી વધારે એને સમજવાનો, એને શીખવાનો, એમાં અનુકૂળ થવાનો અને આપણા ભૌતિક જગત સાથે પરિચય કેળવવા માટેનો એ પ્રયત્ન કરે છે. ત્યારે આપણે આજે એક મહત્ત્વની બાબત એના વિશે વાત કરવાની છે કે બાળકમાં ભાષાનો વિકાસ ક્યારથી થાય અને કઈ રીતે થાય. જ્યારે આપણે ભાષાને દૈવીય માનીએ છીએ કે આપણે એને માનવીય માનવી માનીએ છીએ. માનવીય એટલે કે એને મહાવરા દ્વારા શીખી શકાય છે. ઘણી વખત એવો પણ મત વ્યક્ત કરવામાં આવે છે કે ભાષા એ કોઈક દૈવી તત્વ છે કે જે માણસ પાસે બહુ એક ચમત્કારથી આવ્યું. પણ આપણે એનાથી આગળ જઈ અને ભાષાનો જો વૈજ્ઞાનિક વિચાર કરીએ તો આપણે જે અવયવો દ્વારા ભાષા બોલીએ છીએ એ અવયવોને આપણે કેળવીએ છીએ, એને આપણે કેળવણી આપીએ છીએ. તમે જોજો કે જે ભાષા આપણે બોલીએ છીએ એ અંગોનો મૂળભૂત ઉપયોગ તો કંઈક અલગ છે. જેમ આપણે ફેફસાથી માંડી અને આપણા હોઠ સુધીના વિવિધ જે અવયવો છે, ફેફસાથી આગળ વધી અને વાયુ મોજું આપણા સ્વરયંત્રની અંદર આવે, એ સ્વરયંત્રની અંદર બે નાદતંત્રીઓ છે, સ્વરપેટી જેને આપણે કહીએ છીએ, એમાંથી માત્ર અવાજ ઉત્પન્ન થાય. ત્યાંથી આગળ વધતું વાયુ મોજું એ આપણા પડજીભ, એ પડજીભ એટલે કે આપણા ગળા અને આપણા મુખ વિવર જેને આપણે મોઢું કહીએ છીએ, એ બંને વચ્ચેનો એક દ્વાર છે, દરવાજો છે કે આપણા ફેફસામાંથી આવતું વાયુ મોજું છે એને નાકમાં જવા દેવું કે મોઢામાં કે બંને માર્ગે એ નક્કી કરે છે. ત્યાંથી વિવિધ પ્રકારના તાળવા, ઉપર ઉપરના આપણા દાંત, હોઠ, જીભ, આ વિવિધ જે અવયવો છે એનું મૂળભૂત કાર્ય તો જુદું છે, પરંતુ આપણે એને ભાષા બોલવા માટે કેળવીએ છીએ. આપણે સમાજમાં વિવિધ તબક્કાની ભાષા, વિવિધ શ્રેણીની ભાષા, વિવિધ વર્ગોની ભાષા, એક ચોક્કસ સમાજમાં બોલાતા વર્ગો, એક વર્ગ એવો છે કે કોઈ સનો શ બોલતો હોય, કોઈ શનો હ શ્રુતિ બોલે છે. કેટલાક સૌરાષ્ટ્રના એટલા કેટલાક પ્રદેશો એવા છે કે જેમાં ચ શ્રુતિનો લોપ છે, ચ બોલતા નથી આવડતું, એને આપણે ચકલી બોલવાનું કહીએ તે સકલી બોલે છે. તો અહીંયા ચ એ એ પ્રારંભિક અવસ્થાથી જ એમના ભાષા વ્યવહારમાં ક્યાંય આવ્યો નથી અને માટે એ બોલી શકતા નથી. એટલે આપણે આટલી વાત ઉપરથી એવું નક્કી કરી શકીએ કે ભાષાને કેળવી શકાય છે. ભાષા એ મહાવરાનો વિષય છે. આ મહાવરો જેટલો સઘન હોય એટલી જ બાળકની ભાષા છે એ સમૃદ્ધ બને. હવે જ્યારે ભાષાની વાત આવે છે ત્યારે કઈ ભાષાથી શરૂઆત કરવી? તો દરેક સમાજમાં પોતાની એક પોતાની માતૃભાષા છે. માતૃભાષા એટલે કે પોતાના પરિવારની વંશ પરંપરાગત રીતે બોલાતી ભાષા. આ વંશ પરંપરાગત રીતે બોલાતી ભાષા એટલે કે જેના દ્વારા એ પરિવારમાં સંપ્રત્યયન રચવામાં આવે છે, પ્રત્યાયન રચવામાં આવે છે, એ ભાષા એ માતૃભાષા. તો શરૂઆત બાળકની એ ભાષા માતૃભાષાથી થાય અને એ માતૃભાષામાં એ આ ભૌતિક જગતના પદાર્થોને ઓળખતું થાય, એનું શબ્દ ભંડોળ સમૃદ્ધ બને અને એ શબ્દ ભંડોળ સમૃદ્ધ બન્યા પછી એને બીજી ભાષા તરફ લઈ જવામાં આવે. કારણ કે ભૌતિક જગતનો પરિચયમાં જ્યારે એ આવે છે, આપણે એને બિલાડી સાથે પરિચય કરાવવાનો છે, તો આપણે એને કેટ કહીશું કે બિલાડી, કૂતરો કહીશું કે ડોગ કહીશું, એને મોર કહીશું કે પીકોક કહીશું, એને દહીં કહીશું કે કડ કહીશું, એને દૂધ કહીશું કે મિલ્ક કહીશું, બંનેમાં એ સમજે છે ખરું, પરંતુ એક ભાષાનો મહાવરો ધીમે ધીમે એને બીજી ભાષા સુધી લઈ જાય છે. એટલે ભાષાનું જે સંમિશ્રણ છે એ શરૂઆતના તબક્કે ન થાય. એક વસ્તુને ઓળખતા બરાબર શીખે પછી એ જ વસ્તુને બીજી રીતે પણ ઓળખી શકાય છે. જેમ કે આપણે ગુજરાતી ભાષા પણ એટલી બધી સમૃદ્ધ છે કે એક પૃથ્વીને ઓળખવા માટે વીસથી વધારે શબ્દો આપણને મળે છે. હવે એમાંથી આપણે અવની કહીએ, વસુંધરા કહીએ કે આપણે એને ઉર્વરા કહીએ, તો કોઈ પણ શબ્દ બોલતા સાથે જેણે ભાષા શીખ્યા છે અથવા તો ભાષામાં જેનું જ્ઞાન છે એને ખબર છે કે જ્યારે શબ્દ હું એ વીસમાંથી કોઈ એક બોલું ત્યારે મારો કહેવાનો આશય એ પૃથ્વી છે. એમ ભાષામાં પણ એવું છે કે એક ભાષાનો શબ્દ અનેક ભાષાઓ દ્વારા અલગ અલગ સંજ્ઞાઓ દ્વારા ઓળખાતો હોય, પણ મૂળ વાત તો આપણી આપણને જે સમજાય, પ્રત્યાયન સુધી ભાષા પહોંચે એ એ પ્રકારે આપણે એનો આશય છે. ત્યારે પ્રારંભિક તબક્કામાં ભાષા કઈ રીતે કામ કરે છે એમાં આપણે કેટલીક બાબતો જોવાની છે. ગર્ભસ્થ માતાઓ અને શિશુનું જે ઉછેર કરી રહી છે એના પ્રારંભિક અવસ્થામાં કે જ્યારે પહેલી જ વખત માતા તરીકે જન્મ પણ એનો ત્યારે જ થાય છે જ્યારે બાળક અવતરે છે. ભલે બેનની ઉંમર વીસ પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ હોય, પણ પ્રથમ વખત જ્યારે એ બાળક અવતરે છે ત્યારે એનો માતા તરીકેનો પણ એ જન્મદિવસ હોય છે. એટલે માતા તરીકે એને કઈ રીતે બાળકને ઉછેરવું, એનો ભાષા વિકાસ કઈ રીતે કરવો, એમાં વૈજ્ઞાનિક પદ્ધતિ આપણે દાખલ ન કરી હોય તો આપણી જે માન્યતાઓ હોય છે, આપણી રૂઢિગત કેટલીક આપણી વિચારસરણી હોય છે, એ પ્રકારે આપણે દોરવાઈ જતા હોય છે અને ક્યારેક અંધશ્રદ્ધાને લીધે અથવા તો સમાજમાં કેટલીક ચાલતી કિંવદંતીઓને કારણે પણ આપણે યોગ્ય બાળકનો ભાષા વિકાસ કરી શકતા નથી. તો અહીંયા આપણે પીપીટીના માધ્યમથી કેટલીક બાબતોને આપણે જોવાનો પ્રયત્ન કરીએ. આપણો જે વિષય છે કે પ્રારંભિક તબક્કામાં બાળકનો ભાષા વિકાસ. મેં જે રીતે કહ્યું કે પ્રારંભિક તબક્કો એટલે એવો તબક્કો કે જ્યારે બાળક માતાના ગર્ભમાં આવે છે અને બીજો તબક્કો એવો કે જ્યારે બાળક આ પૃથ્વી પર આવે છે. આ બંને બાબતોને સાથે સાંકળીને આપણે જોઈ શકીએ. તો આ પ્રારંભિક તબક્કામાં બાળકનો ભાષા વિકાસ બાબતે પહેલો જે મુદ્દો છે કે માતા પિતાને માતૃભાષાની પ્રાથમિક સમજ હોય. પ્રાથમિક સમજ એટલે શું? ઘણી વખત એવું બને છે કે ધીમે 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 આપણે અનુકરણને લીધે અથવા તો આપણો જે સામાજિક પરિવેશ છે, આપણો જે આખું એક સામૂહિક ચિત્ર છે, એના કારણે આપણને એવું થતું હોય કે આપણે બીજી ભાષાના શબ્દો જેટલા પણ વધારે એક ભાષાની અંદર દાખલ કરીશું તો એટલી એ ભાષા સમૃદ્ધ થશે. પરંતુ એવું નથી કે માતા પિતા બનનારે પોતે પોતાની જે માતૃભાષા છે એને પોતાની રીતે જાણે છે. અહીંયા મારો માતૃભાષા કહેવાનો અર્થ એ છે કે ગુજરાતી પરિવાર હોય તો એની એની માતૃભાષા ગુજરાતી છે, કોઈ મરાઠી પરિવાર છે તો એની માતૃભાષા મરાઠી છે, કોઈ બંગાળી છે, કોઈ પંજાબી છે, કોઈ સિંધી છે. તો આવી અનેક પ્રકારની આપણી જે ભાષાઓ છે એ ભાષામાં માતા અને પિતાની જે ભાષા છે એમાં પૂર્વ શરત એ છે કે માતા પિતાને પોતાની ભાષાની પ્રાથમિક સમજ હોવી જોઈએ. અહીંયા પ્રાથમિક સમજ ન હોય, ઘણી વખત આપણને પ્રશ્ન થાય, જ્યારે આ મુદ્દો મેં ઉપસ્થિત કર્યો છે ત્યારે ઘણા માતા પિતાને એવું થાય કે અમને તો અમારી ભાષા આવડે જ છે, પરંતુ ઘણી વખતે આપણી આ માન્યતાઓની ઉપરવટ જઈ અને આપણે સ્વીકારવું પડે કે આપણી આ ભાષા આપણા બોલચાલમાં અથવા તો લેખનમાં કેટલી સમૃદ્ધ છે. જો માતા પિતાની ભાષા આ બોલચાલમાં, લેખનમાં દરેક તબક્કે જો સમૃદ્ધ હશે તો એનો વારસો એ પેલા બાળકને મળશે. જ્યારે માતા પિતાને બાળક આ માતૃભાષાની સમજ કેળવવાની હોય ત્યારે એ ભાષાનું જે પ્રાથમિક બંધારણ છે, આપણે પૂર્વ પ્રાથમિક શિક્ષણથી માંડી અને ધોરણ દસ બારનું શિક્ષણ પૂર્ણ થાય ત્યાં સુધી ભાષાની વ્યાકરણગત વિશેષતાઓ, એની બોલીગત વિશેષતાઓ અથવા તો એની ઉચ્ચારણની વિશેષતાઓને સમજતા હોઈએ છીએ, પરંતુ એ બધું ભણ્યા પછી પણ આપણે એક તબક્કો એવો હોય છે કે એને વિસરી ગયા હોઈએ છીએ. એટલે આપણી ભાષા કઈ રીતે બોલાય છે, જેમ કે ગુજરાતી ભાષા હોય તો એ સંસ્કૃત ભાષાથી શરૂ થયેલી પરંપરા એ શ્રુત પરંપરાથી બોલાતી આપણી ભાષા છે. એટલે જેવું બોલાય છે એવું જ એ લખાય છે. એટલે ભાષા જો ખોટી રીતે બોલાય છે તો ભાષાને ખોટી રીતે લખાય છે. તો માતા પિતાએ માતૃભાષાની પ્રાથમિક સમજ કેળવી લેવી જોઈએ કે આપણી ભાષા છે એ કઈ રીતે કામ કરે છે. એટલે એમાં વ્યાકરણ અલગથી શીખવા બેસવાની જરૂર નથી. કેટલાક પુસ્તકોના માધ્યમથી, સારા જે પુસ્તકો છે, સારા લેખકોના પુસ્તકો, એનાથી પણ આપણને આ ભાષાની જો મહાવરો છે એ મહાવરો કેળવી શકાય. ત્યાર પછી બીજો જે મુદ્દો છે સમૃદ્ધ શ્રવણનો લાભ. શ્રવણ એટલે કે સાંભળવું. સારું જે સાંભળે છે એ સારું બોલી શકે છે, સારું જે વાંચે છે એ સારું લખી શકે છે. આ સિદ્ધાંતનો અમલ કરી અને પહેલી જ જે બાબત છે કે શ્રવણ. હવે આપણને એમ થાય કે માતાના ગર્ભમાં રહેલું બાળક સાંભળે છે, આપણે જો આ સ્વીકારીએ છીએ તો જ આપણે આ તપોવન કેન્દ્રમાં અત્યારે પ્રવેશ મેળવ્યો છે. એટલે બાળકનો જન્મ નથી થયો અને છતાં એની શ્રવણેન્દ્રિય છે એનો વિકાસ થયો છે, માટે એને સમૃદ્ધ શ્રવણનો લાભ આપવો જરૂરી છે. તપોવનમાં આવતા બહેનો પહેલાં પ્રાર્થના સાંભળતા હોય છે, એ પ્રાર્થનાનું શ્રવણ કરતાં કરતાં કેટલી દિવ્યતાનો અનુભવ થાય છે. એ દિવ્યતાને અસ્તિત્વમાં લાવવા માટે એવી દિવ્ય પ્રાર્થનાનું આપણે શ્રવણ કરીએ છીએ. એમ સંસ્કૃતના જે શ્લોક છે, સારી માતૃભાષાની પ્રાર્થનાઓ છે, સારા ગીતો છે, સારા આપણા પાઠ છે, એના સમૃદ્ધ શ્રવણનો લાભ કરવાથી ગર્ભસ્થ માતાની બાળક જે છે એને પણ લાભ થશે અને શિશુને આ વસ્તુ સંભળાવવાથી એનો જવાબ બહુ મોડી ઉંમરે આપે છે. બાળક જ્યારે જન્મે ત્યારે લગભગ છ મહિના સુધી એ આપણને એવું લાગે છે કે સાંભળતું નથી, પણ ખરેખર સત્ય તો એ છે કે એ સાંભળે છે, માત્ર એને સમજતા અને રિસ્પોન્સ આપતા, એને પ્રત્યુત્તર આપતા વાર લાગે છે. એટલે એ જ્યારે સમજવાનો પ્રયત્ન કરી રહ્યું છે ત્યારથી જ એને સમૃદ્ધ શ્રવણનો લાભ મળે એ રીતે આપણે પ્રયત્ન કરવા જોઈએ. એટલે બને એટલું ત્રણ વર્ષ સુધી એને બીજી કોઈ ઉતાવળ કર્યા સિવાય એને જેટલું બને એટલો સમૃદ્ધ શ્રવણનો લાભ મળશે તો એની ભાષા શરૂઆતના તબક્કે બહુ સમૃદ્ધ બની શકશે. ત્યાર પછીનો જે મુદ્દો છે એમાં આપણે કોઈ એક જ ભાષાની શુદ્ધિનો આગ્રહ, કે ભાષાનું સંમિશ્રણ એ અત્યારના તબક્કામાં સૌથી મોટી એક સમસ્યા છે કે જ્યારે આપણે કોઈ એક ભાષા બોલીએ છીએ, મને બીજી બે ત્રણ ભાષા આવડતી હોય એટલે હું વિના કારણે એ ભાષાના શબ્દો એની અંદર ભેળવું, એટલે કે એક એવું ચિત્ર આભાસી ઊભું કરું કે મને અંગ્રેજી પણ આવડે છે, ગુજરાતી પણ આવડે છે, કેટલીક મરાઠી, બંગાળી કે બીજી ભાષાઓ પણ આવડે છે, એટલે બધી જ ભાષાના શબ્દ ભંડોળનો હું મિશ્ર રીતે ઉપયોગ કરું તો એ આદર્શ પરિસ્થિતિ નથી. જે ભાષા આપણે શીખવી છે એ ભાષાનો જ આપણે ઉપયોગ કરીએ. એટલે આપણને ઘણી બધી ભાષાઓ આવડતી હોય તો બાળકના કે માણસના વ્યક્તિત્વમાં નિખાર આવે છે, બહુ સાચી વાત છે, પરંતુ જેની માતૃભાષા બહુ સમૃદ્ધ છે એના પાયા પર વિશ્વની કોઈ પણ ભાષા બે વર્ષની અંદર શીખી શકાય છે, એ પણ પ્રયોગના આધારે સિદ્ધ થયેલી બાબત છે. એટલે શરૂઆત બહુ વધારે પડતી ભાષાઓ શીખવવાથી ન કરવી, પણ આપણી જે માતૃભાષા છે એ માતૃભાષામાં બાળક પહેલાં બહુ જ સમજતું થાય, એમાં એનો આત્મવિશ્વાસ કેળવાય અને પછી જ આપણે બીજી ભાષા તરફ જઈએ એવો આગ્રહ રાખવો. અને પછી ધીમે ધીમે ભાષા વિકાસ, કે જ્યારે હું અંગ્રેજી બોલતો હોઉં કે હિન્દી બોલતો હોય ત્યારે એ જ ભાષાના શબ્દોનો આગ્રહ રાખું. પછી ગુજરાતી ભાષામાં જ્યાં મારી પાસે વિકલ્પ ઉપલબ્ધ છે, બીજા અંગ્રેજી ભાષાના શબ્દો ન વાપરું તો મારી પાસે એ એક સારી અને સમૃદ્ધ બાબત બનશે. તો ત્યાર પછીનો આપણો જે મુદ્દો છે કે સફળ પારિવારિક પ્રત્યાયન. પારિવારિક પ્રત્યાયન એટલે શું? કે જ્યાં સંયુક્ત કુટુંબો છે ત્યાંમાં એકબીજા વચ્ચે આદાન પ્રદાનનો વ્યવહાર હોય છે અને એ બાળક સાંભળે છે. એટલે કે દાદા પ્રત્યે આપણે માન સન્માનની ભાવના હોય, પિતા માતા પિતા પ્રત્યે આપણા સન્માનની ભાવના હોય, બાળકને તમામ પરિવારના વ્યક્તિઓ બોલવવાનો પ્રયત્ન કરતું હોય. એટલે કે એમાં બને એવું કે દાદા દાદી ગુજરાતીમાં વાત કરતા હોય કે જો બેટા કાગડો, અને મમ્મી પપ્પા કહેતા કે જો બેટા ક્રો, તો આના વચ્ચેનું જે એક અંતર રહી જાય છે એ અંતર શરૂઆતના તબક્કામાં બાળકને બહુ પરેશાન કરે છે. પછી એ મોટા થયા પછી તો સમજે છે કે આ મૂળ વાત તો એક જ છે, પરંતુ પરિવારનું જે વાતાવરણ છે, પરિવારમાં જે વાતાવરણ જે ભાષાનું છે, એમાં પરિવારના તમામ સભ્યો ભેગા થઈ અને એક સામૂહિક રૂપે બાળકને પ્રત્યાયન તરફ વાળે, સારા પ્રત્યાયન તરફ વાળે, વાતચીત તરફ વાળે અને એને બોલવાનો સતત મોકો મહાવરો આપે તો એ બહુ આદર્શ પરિસ્થિતિ છે. અને ત્યાર પછી છેલ્લો મુદ્દો છે કે ભાષા દ્વારા વ્યક્ત થતું સૂર, તાલ અને લયનું મહત્ત્વ. કે ભાષા જ્યારે સૂર અને તાલમાં આવે છે ત્યારે એનો એક લય બંધાય છે. સંગીત કળા આપણી એક એવી કળા છે કે જે આબાલ વૃદ્ધ સૌને પ્રત્યક્ષ અસર કરે છે. એટલે સૂર અને તાલનું જે મહત્ત્વ છે, લયનું મહત્ત્વ છે. એક નાનું બાળક ભાષા ના સમજતું હોય અને બહાર ક્યાંક સંગીત વાગે છે તો એના તાલમાં એ પોતાના હાથ પગનું હલનચલન કરે છે, તાલ મેળવવાનો પ્રયત્ન કરે છે. એટલે તાલબદ્ધ આપણા સંસ્કૃત શ્લોક ઉચ્ચારણની જે પરંપરા છે એ પણ બાળકની શ્રવણ પરંપરાનો વિકાસ કરે છે અને અંતે તો એ ભાષાનો વિકાસ કરે છે. તો આ રીતે આપણે જોયું કે પ્રારંભિક તબક્કામાં બાળકનો ભાષા વિકાસ સમજવા માટે આટલી બાબતો બહુ જરૂરી છે. ત્યાર પછીના બીજા ભાગમાં આપણે કેટલીક પ્રવૃત્તિઓ અને ભાષાના પ્રારંભિક કેટલાક કૌશલ્યો છે એના વિશે પણ વાત કરવાના છીએ. તો બાળકના પ્રારંભિક તબક્કાના ભાષા વિકાસમાં આટલી બાબતોને આપણે ધ્યાન લઈશું અને એના પ્રત્યે આપણે સતત ચિંતન મનન કરતા રહીશું તો આપણને સમજાશે કે બાળકના ભાષા વિકાસમાં અને ભાષા વિકાસ દ્વારા અંતે તો એના જ્ઞાનના વિકાસમાં આપણે કઈ રીતે કડીરૂપ બની શકીએ. નમસ્કાર, આભાર.